નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો Gujbooksમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાંસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના. March એકવીસ. વસંત આવી છે, નવો યુગ આવ્યો છે. નિંદ્રામાંથી જાગો અને આ સમયની અદ્ભુતતાઓ જુઓ, કારણ કે તમે જેમાં જીવી રહ્યા છો તે આ કાળ ખરેખર અદ્ભુત છે. જે કંઈ બની રહ્યું છે તે સર્વમાં અત્યુત્તમ નિહાળો. પરિવર્તનોની અપેક્ષા રાખો અને તેમની સાથે રહો. એને અટકાવે એવું કશું તમારામાં ન હોય તે જુઓ. જે નવું છે, અજ્ઞાત છે તેનાથી કદી ભય ન પામો. નિર્ભયપણે તેમાં પગ મૂકો, એવી જાણ સાથે કે હું સદૈવ તમારી સાથે છું અને હું કદી તમને છોડી જઈશ કે તજી દઈશ નહીં. દરેકે દરેક વસ્તુમાં મને પીછાણો, મારો આદર, મારો મહિમા કરો. જાણો કે તમે જેમાં ગતિ કરી રહ્યા છો તે સુવર્ણ યુગ છે, એટલે અત્યારે જે પરિવર્તનો થઈ રહ્યા છે તે વિશે ચિંતા ન કરો કે તેની સામે સંઘર્ષ ન કરો. તેજોજ્જવલ પ્રભાત પહેલાં ગાઢ અંધારું આવે જ છે. પ્રભાત ઉગી રહ્યું છે, એ સંપૂર્ણ લયમાં ઉગી રહ્યું છે. એને ઉગતું કોઈ અટકાવી શકે તેમ નથી. સમગ્ર વિશ્વ આ સંપૂર્ણ લયમાં કામ કરે છે, તો તમે શા માટે નહીં? આપનો આજનો દિવસ શુભ રહે.